સ્યુરરિયલિઝમ: એક વિસ્તૃત સમીક્ષા. પરાવાસ્તવવાદ, જેને અંગ્રેજીમાં સ્યુરરિયલિઝમ, સરરિયલિઝમ અને ગુજરાતીમાં પરાવાસ્તવવાદ કહેવામાં આવે છે, તે 20મી સદીની શરૂઆતમાં ઉભરેલું એક ક્રાંતિકારી સાહિત્યિક અને કલાત્મક આંદોલન હતું. આ આંદોલન અવચેતન મન, સ્વપ્ન અને તર્કાતીત, ઇરરેશનલ વિચારોની શોધ પર કેન્દ્રિત હતું, જેનો ઉદ્દેશ્ય કલા અને સાહિત્યને તર્ક, નૈતિકતા અને સામાજિક બંધનોથી મુક્ત કરવાનો હતો. પરાવાસ્તવવાદે માનવ મનની ગહેરાઈઓને ઉજાગર કરવા માટે સ્વપ્ન, પ્રતીકવાદ અને અતાર્કિકતાનો ઉપયોગ કર્યો. આ આંદોલનનું નેતૃત્વ ફ્રેન્ચ કવિ અને લેખક આંદ્રે બ્રેતોએ કર્યું હતું અને તે પ્રથમ વિશ્વ યુદ્ધ પછીની નિરાશા અને સામાજિક પરિવર્તનોના સંદર્ભમાં વિકસ્યું હતું. આ લેખમાં આપણે પરાવાસ્તવવાદની ઉત્પત્તિ, લાક્ષણિકતાઓ, સાહિત્ય અને કલામાં તેની અસર, મુખ્ય ઉદાહરણો અને આધુનિક સંદર્ભમાં તેની સુસંગતતા પર વિસ્તૃત ચર્ચા કરીશું. 1. પરાવાસ્તવવાદની ઉત્પત્તિ અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. પરાવાસ્તવવાદનો ઉદય 1920ના દાયકામાં ફ્રાન્સમાં થયો, વિશેષ કરીને પેરિસમાં, અને તે દાદાવાદ, દાદાઇઝમ સાથે ગાઢ રીતે જોડાયેલો હતો. દાદાવાદ પ્રથમ વિશ્વ યુદ્ધ, 1914થી 1918 દરમિયાન શરૂ થયેલું એક વિરોધી આંદોલન હતું, જે યુદ્ધની ભયાનકતા અને બુર્જવા સમાજની પાખંડી નૈતિકતા સામે વિદ્રોહ કરતું હતું. દાદાવાદે તર્ક અને પરંપરાઓને અસ્વીકાર્ય કરી અતાર્કિકતા અને વ્યંગ્યને અપનાવ્યા. પરાવાસ્તવવાદે દાદાવાદની આ ભાવનાને આગળ વધારી, પરંતુ તેને વધુ રચનાત્મક અને વ્યવસ્થિત દિશા આપી. 1924માં આંદ્રે બ્રેતોએ સ્યુરરિયલિસ્ટ મેનિફેસ્ટો, સરિયલિસ્ટ મેનિફેસ્ટો પ્રકાશિત કર્યું, જેમાં પરાવાસ્તવવાદની મૂળ કલ્પનાઓ અને લક્ષ્યો નિર્ધારિત કરવામાં આવ્યા હતા. બ્રેતોએ પરાવાસ્તવવાદને માનસિક સ્વચાલન, સાયકિક ઓટોમેટિઝમ તરીકે વ્યાખ્યાયિત કર્યું, જેનો ઉદ્દેશ્ય વિચારોને તર્ક અથવા નૈતિકતાના હસ્તક્ષેપ વિના સ્વતંત્ર રીતે વ્યક્ત કરવાનો હતો. આ આંદોલન સિગમન્ડ ફ્રોઇડના મનોવિશ્લેષણ સિદ્ધાંતોથી ઊંડે સુધી પ્રભાવિત હતું, વિશેષ કરીને અવચેતન મન, સ્વપ્ન અને દમિત ઇચ્છાઓના વિચારોથી. પરાવાસ્તવવાદનો વિકાસ પ્રથમ વિશ્વ યુદ્ધ પછીની નિરાશા, સામાજિક અસ્થિરતા અને વૈજ્ઞાનિક પ્રગતિના સંદર્ભમાં થયો. તે આધુનિકતાવાદ, મોડર્નિઝમનો ભાગ હતો, જે પરંપરાઓને તોડીને નવા પ્રયોગોને પ્રોત્સાહિત કરતો હતો. પરાવાસ્તવવાદે ન ફક્ત કલા અને સાહિત્ય, પરંતુ ફિલ્મ, રંગમંચ અને રાજનીતિને પણ પ્રભાવિત કરી, વિશેષ કરીને સામ્યવાદ અને ક્રાંતિકારી વિચારો સાથે તેનું જોડાણ. 2. પરાવાસ્તવવાદની મુખ્ય લાક્ષણિકતાઓ. પરાવાસ્તવવાદની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ક્યુ. અવચેતન મનની શોધ. પરાવાસ્તવવાદનો કેન્દ્રીય સિદ્ધાંત અવચેતન મનની શોધ છે. તે સ્વપ્ન, દમિત ઈચ્છાઓ અને અતાર્કિક વિચારોને કલા અને સાહિત્યમાં વ્યક્ત કરે છે. પરાવાસ્તવવાદી રચનાઓ ઘણીવાર સ્વપ્નિલ, વિચિત્ર અને રહસ્યમય હોય છે. ખ. સ્વચાલન, ઓટોમેટિઝમ. પરાવાસ્તવવાદી કલાકારો અને લેખકો સ્વચાલનનો ઉપયોગ કરતા હતા, જેમાં તેઓ વિચાર્યા વિના અથવા આયોજિત રીતે લખતા અથવા ચિત્રો બનાવતા હતા. આ તકનીક અવચેતન મનથી સીધા વિચારોને વ્યક્ત કરવાનો પ્રયાસ હતો. ગ.
અતાર્કિકતા અને વિરોધાભાસ પરાવાસ્તવવાદ તર્ક અને વાસ્તવિકતાની સીમાઓને અસ્વીકાર્ય કરે છે. તે વિરોધાભાસ, વિચિત્ર સંયોજનો અને અસામાન્ય દ્રશ્યોનો ઉપયોગ કરે છે, જેમ કે ઓગળતી ઘડિયાળો અથવા માછલીના માથાવાળો માણસ. ઘ. પ્રતીકવાદ અને સ્વપ્નિલ ચિત્રણ પરાવાસ્તવવાદી રચનાઓ પ્રતીકો અને સ્વપ્નિલ ચિત્રોથી ભરેલી હોય છે. તે વાસ્તવિકતા અને કલ્પના વચ્ચેની રેખાને ધૂંધળી કરે છે. ચ. સામાજિક અને રાજકીય વિદ્રોહ પરાવાસ્તવવાદે બુર્જવા સમાજ, મૂડીવાદ અને પરંપરાગત નૈતિકતા સામે વિદ્રોહ કર્યો. તે ક્રાંતિકારી વિચારો, વિશેષ કરીને સામ્યવાદથી પ્રેરિત હતો અને સામાજિક પરિવર્તનની હિમાયત કરતો હતો. છ. હાસ્ય અને વ્યંગ્ય પરાવાસ્તવવાદી રચનાઓ ઘણીવાર હાસ્ય, વ્યંગ્ય અને રમતિયાળપણું ધરાવે છે. તે સામાજિક અને સાંસ્કૃતિક માન્યતાઓનો મજાક ઉડાવે છે. ત્રણ. સાહિત્યમાં પરાવાસ્તવવાદ. પરાવાસ્તવવાદની સાહિત્યમાં ઊંડી અસર રહી છે, વિશેષ કરીને કવિતા, ગદ્ય અને નાટકમાં. અહીં કેટલાક મુખ્ય ઉદાહરણો અને લાક્ષણિકતાઓ છે. કો કવિતા પરાવાસ્તવવાદી કવિતાએ પરંપરાગત છંદ અને રચનાને અસ્વીકાર્ય કરી, સ્વચાલન અને પ્રતીકાત્મક ભાષાને અપનાવી. આંદ્રે બ્રેતોની કવિતાઓ, જેમ કે નાદજા, સ્વપ્ન અને વાસ્તવિકતા વચ્ચેની સીમાઓને તોડે છે. પોલ એલ્યુઆરની કવિતાઓ, જેમ કે લિબર્ટે, પ્રેમ અને સ્વતંત્રતાના સ્વપ્નિલ ચિત્રણને વ્યક્ત કરે છે. લુઈ આરાગોએ તેમની કવિતાઓમાં સામાજિક અને રાજકીય વિદ્રોહનો સમાવેશ કર્યો. ખ. ગદ્ય પરાવાસ્તવવાદી ગદ્યમાં સ્વપ્નિલ અને અતાર્કિક કથાનક પ્રચલિત હતા. આંદ્રે બ્રેતોની નવલકથા નાદજા એક આત્મકથાત્મક અને સ્વપ્નિલ કૃતિ છે, જે પ્રેમ અને અવચેતનની શોધ કરે છે. લુઈ આરાગોનું પેરિસ પેસેન્ટ શહેરી જીવનને એક પરાવાસ્તવવાદી દૃષ્ટિકોણથી ચિત્રિત કરે છે. ગ. નાટક પરાવાસ્તવવાદી નાટકોએ પરંપરાગત કથાનક અને પાત્રાલેખનને અસ્વીકાર્ય કર્યું. ગિલાઉમ એપોલિનેરનું નાટક the બ્રેસ્ટ્સ ઓફ ટાયરેશિયસ 1917 પરાવાસ્તવવાદી નાટકનું એક પ્રારંભિક ઉદાહરણ છે, જે લિંગ અને ઓળખના પ્રશ્નો ઉઠાવે છે. ચાર. કલામાં પરાવાસ્તવવાદ. પરાવાસ્તવવાદની કલામાં વ્યાપક અસર રહી, વિશેષ કરીને ચિત્રકલા, મૂર્તિકલા અને ફિલ્મમાં. અહીં તેની કેટલીક લાક્ષણિકતાઓ અને ઉદાહરણો છે. ક્યુ. ચિત્રકલા પરાવાસ્તવવાદી ચિત્રકલા સ્વપ્નિલ, વિચિત્ર અને અતાર્કિક દ્રશ્યો માટે જાણીતી છે. સાલ્વાડોર ડાલીની પેઇન્ટિંગ્સ, જેમ કે the persistence of memory, ઓગળતી ઘડિયાળો, પરાવાસ્તવવાદી કલાનું પ્રતીક છે. મેક્સ અર્ન્સ્ટની રચનાઓ, જેમ કે the elephant celebs, સ્વચાલન અને વિચિત્ર સંયોજનોનો ઉપયોગ કરે છે. જ્હોન મીરોની અમૂર્ત અને પ્રતીકાત્મક પેઇન્ટિંગ્સ, જેમ કે હાર્લેક્વિન્સ કાર્નિવલ, અવચેતનની શોધ કરે છે. ખ. મૂર્તિકલા પરાવાસ્તવવાદી મૂર્તિકલામાં અસામાન્ય સામગ્રી અને સ્વરૂપોનો ઉપયોગ કરવામાં આવ્યો. હેન્સ જીન આર્પની મૂર્તિઓ, જેમ કે ક્લાઉડ શેફર્ડ, જૈવિક અને સ્વપ્નિલ સ્વરૂપોને દર્શાવે છે. આલ્બર્ટો ગિયાકોમેત્તીની પાતળી અને લાંબી મૂર્તિઓ માનવ અસ્તિત્વની નાજુકતાને વ્યક્ત કરે છે. ગ.
ફિલ્મ. પરાવાસ્તવવાદી ફિલ્મોએ સ્વપ્ન અને અતાર્કિકતાને ચિત્રિત કરી. લુઈ બુનુએલ અને સાલ્વાડોર ડાલીની ફિલ્મ અન શિયાં અંદાલુ 1929 પરાવાસ્તવવાદી સિનેમાનો એક સીમાચિહ્નરૂપ છે, જે તેની વિચિત્ર અને પરેશાન કરનારી છબીઓ માટે પ્રખ્યાત છે. બુનુએલની પાછળની ફિલ્મો, જેમ કે the એક્સટર્મિનેટિંગ એન્જલ, સામાજિક અને મનોવૈજ્ઞાનિક મુદ્દાઓને પરાવાસ્તવવાદી દૃષ્ટિકોણથી ચિત્રિત કરે છે. ઘ. ફોટોગ્રાફી. પરાવાસ્તવવાદી ફોટોગ્રાફીએ વાસ્તવિકતાને વિકૃત અને સ્વપ્નિલ બનાવી. મેન રેના ફોટોગ્રાફ્સ, જેમ કે રેગ્રાફ્સ, પ્રકાશ અને છાયા સાથે પ્રયોગ કરે છે. 5. પરાવાસ્તવવાદ વિરુદ્ધ અન્ય આંદોલનો. પરાવાસ્તવવાદનો અન્ય સમકાલીન અને પૂર્વવર્તી આંદોલનો સાથે તુલનાત્મક અભ્યાસ મહત્વપૂર્ણ છે. દાદાવાદ. તે અતાર્કિકતા અને વિરોધી ભાવના પર કેન્દ્રિત હતું, પરંતુ પરાવાસ્તવવાદે તેને રચનાત્મક અને વ્યવસ્થિત દિશા આપી. આધુનિકતાવાદ. પરાવાસ્તવવાદ આધુનિકતાવાદનો ભાગ હતો, પરંતુ તેણે અવચેતન અને અતાર્કિકતા પર વધુ ભાર મૂક્યો. સૌંદર્ય નિષ્ઠાવાદ. તે સૌંદર્ય માટે કલા પર કેન્દ્રિત હતું, જ્યારે પરાવાસ્તવવાદે મનોવૈજ્ઞાનિક અને સામાજિક ક્રાંતિને લક્ષ્ય બનાવ્યું. પરાવાસ્તવવાદે ઉત્તર આધુનિકતાવાદ અને સમકાલીન કલા માટે માર્ગ મોકળો કર્યો, વિશેષ કરીને તેની અતાર્કિકતા અને પ્રતીકવાદના વારસા દ્વારા. 6. પરાવાસ્તવવાદના મુખ્ય ઉદાહરણો. ક્યુ. સાહિત્ય. આંદ્રે બ્રેતો, નાદજા અને સ્યુરરિયલિસ્ટ મેનિફેસ્ટોમાં અવચેતન અને સ્વચાલનની શોધ. પોલ એલ્યુઆર, કેપિટલ ઓફ પેનમાં પ્રેમ અને સ્વપ્નિલ ચિત્રણ. લુઈ આરાગો, પેરિસ પેસેન્ટમાં શહેરી જીવનનું પરાવાસ્તવવાદી ચિત્રણ. ખ. કલા. Salvador Dali, The Persistence of Memory અને સ્વાન્સ રિફ્લેક્ટિંગ એલિફન્ટ્સમાં સ્વપ્નિલ અને વિચિત્ર દ્રશ્યો. રેને મેગ્રિટ, the ટ્રેચરી ઓફ ઇમેજીસમાં વાસ્તવિકતા અને પ્રતીક વચ્ચે તણાવ. Max Ernst, The Dressing of the બ્રાઇડમાં સ્વચાલન અને પ્રતીકવાદ. ગ. ફિલ્મ. લુઈ બુનુએલ, અન શિયાં અંદાલુ અને The Discreet Charm of the બુર્જવાસીમાં પરાવાસ્તવવાદી સૌંદર્ય. જ્યાં કોક્ટો બ્લડ ઓફ એ પોએટમાં કાવ્યાત્મક અને સ્વપ્નિલ ચિત્રણ. 7. પરાવાસ્તવવાદની આલોચના. પરાવાસ્તવવાદની આલોચના પણ થઈ. કેટલાક આલોચકોએ તેને અત્યંત વ્યક્તિલક્ષી અને સમજવામાં મુશ્કેલ માન્યું. અન્ય લોકોએ તેના અતાર્કિક અને વિદ્રોહી સ્વરૂપને સામાજિક વ્યવસ્થા માટે હાનિકારક માન્યું. તેના રાજકીય સંબંધો, વિશેષ કરીને સામ્યવાદ સાથે, એ પણ વિવાદ ઊભો કર્યો. કેટલાક આલોચકોએ દલીલ કરી કે પરાવાસ્તવવાદી રચનાઓ ઘણીવાર સપાટી પરની અને અર્થહીન હોય છે. જો કે, પરાવાસ્તવવાદે કલા અને સાહિત્યમાં સ્વતંત્રતા, રચનાત્મકતા અને અવચેતનની શોધને પ્રોત્સાહિત કરી, આધુનિક કલાને ઊંડે સુધી પ્રભાવિત કરી. 8. આધુનિક સંદર્ભમાં પરાવાસ્તવવાદ.
પરાવાસ્તવવાદની અસર આજે પણ સાહિત્ય, કલા, ફિલ્મ અને પોપ સંસ્કૃતિમાં જોઈ શકાય છે. સમકાલીન કલાકારો અને લેખકો હજી પણ સ્વપ્ન, પ્રતીકવાદ અને અતાર્કિકતાનો ઉપયોગ કરે છે. હોલિવૂડની ફિલ્મો, જેમ કે ક્રિસ્ટોફર નોલનની ઇન્સેપ્શન અને ડેવિડ લિંચની મલ્હોલેન્ડ ડ્રાઇવ, પરાવાસ્તવવાદી અસર દર્શાવે છે. જાહેરાત, ફેશન અને ડિજિટલ કલામાં પણ પરાવાસ્તવવાદી સૌંદર્યનો ઉપયોગ થાય છે. પરાવાસ્તવવાદની અવચેતન અને સ્વપ્નની શોધે મનોવિજ્ઞાન, મનોવિશ્લેષણ અને સાંસ્કૃતિક અભ્યાસોમાં પણ યોગદાન આપ્યું છે. તે આપણને માનવ મનની જટિલતાઓ અને રચનાત્મકતાની અસીમ સંભાવનાઓને સમજવાની પ્રેરણા આપે છે. 9. નિષ્કર્ષ. પરાવાસ્તવવાદ એક એવું આંદોલન હતું જેણે કલા અને સાહિત્યને તર્ક અને નૈતિકતાના બંધનોથી મુક્ત કરી અવચેતન મનની ગહેરાઈઓને ઉજાગર કરી. તેણે સ્વપ્ન, અતાર્કિકતા અને પ્રતીકવાદ દ્વારા માનવ અનુભવની નવી વ્યાખ્યા રજૂ કરી. પરાવાસ્તવવાદે સાહિત્ય, ચિત્રકલા, ફિલ્મ અને અન્ય માધ્યમોમાં ક્રાંતિ લાવી અને આધુનિક કલાના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. યદ્યપિ તેની આલોચના થઈ, તેણે રચનાત્મક સ્વતંત્રતા અને મનોવૈજ્ઞાનિક શોધને પ્રોત્સાહિત કરી કલા અને સાહિત્યને સમૃદ્ધ કર્યું. પરાવાસ્તવવાદનો વારસો આજે પણ જીવંત છે, જે આપણને એ શીખવે છે કે વાસ્તવિકતાથી પરે પણ એક સમૃદ્ધ અને રહસ્યમય વિશ્વ છે.